Exit Poll માં હાર છતાં કોંગ્રેસના નેતાઓએ જીતની ઉમ્મીદ છે. બારડોલી બેઠકના ઉમેદવાર સિદ્ધાર્થ ચૌધરીએ જીતની આશા છે. ગુજરાતમાં કોંગ્રેસને દસથી બાર બેઠક મળશે. ભાજપથી પરેશાન થઈને જનતાએ મતદાન કર્યું છે. આણંદ, ભરૂચ, વલસાડ, બનાસકાંઠામાં જીત નિશ્ચિત છે. લોકસભાના પરિણામ ધાર્યા કરતા અલગ જ આવશે, આ વાત તેમણે કરી છે.
આગામી ચાર તારીખના રોજ લોકસભાની ચૂંટણીનું પરિણામ જાહેર થનાર છે, ત્યારે આપણી સાથે બારડોલી લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર સિદ્ધાર્થભાઈ ચૌધરી છે. સીધા આપણે એમની જોડેથી જાણીશું. સિદ્ધાર્થભાઈ, તમારી સામે પ્રભુભાઈ છે, છેલ્લા બે ટર્મથી જીતી આવી રહ્યા છે, ત્રીજો ટર્મ છે. પહેલાં તો તમારી સીટની વાત કરીશું કે કેટલો ચાન્સ છે?
બારમી માર્ચે મારા નામની જાહેરાત થઈ ત્યારથી લઈ અને સમગ્ર મતદાન થયું ત્યાં સુધી સમગ્ર વિસ્તારમાં ફરતા જે પ્રતિસાદ અને જે લોકોનો આવકાર મને મળ્યો છે એ જોતાં હું માનું છું કે આ વખતે લોકોએ સો ટકા પરિવર્તનનું મન બનાવી લીધું છે અને સારામાં સારા મતોથી અમે વિજયી થશું એવી આશા છે.
સુરતની જે બેઠક છે તો બિનહરીફ છે, પચીસ બેઠક છે. હવે પચીસ બેઠકમાંથી કોંગ્રેસ કેટલી સીટો લેશે?
ભૂતકાળના ચૂંટણીના પરિણામો તમે જુઓ, બે હજાર ચાર હોય, બે હજાર નવ હોય, તો ભૂતકાળના ચૂંટણીના પરિણામો પણ માહોલ અને એક્ઝિટ પોલ ગમે તે હતા, પરંતુ સારામાં સારી સીટો દસથી બાર સીટો જેટલી અમે ભૂતકાળમાં જીત્યા હતા. તો આ વખતે પણ હું માનું છું કે એ જ પ્રકારનું વાતાવરણ હતું અને દસથી બાર સીટો ઉપર કોંગ્રેસ અને ગઠબંધનના સાથી પક્ષો જીતશે એવી મને આશા છે.
ભૂતકાળની જો વાત કરીએ, ગત લોકસભામાં છવ્વીસે છવ્વીસ ભાજપે મેળવી લીધી હતી. હવે તમે કહી રહ્યા છો કે બાર સીટ જેટલી આવી શકે છે. હવે કઈ બેઠકો હશે જે કોંગ્રેસના ફાળામાં આવી શકે?
જો દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ, વલસાડ અને બારડોલી એમાં આશાવાદ છે અમને. સાથે સાથે જ આણંદ, બનાસકાંઠા, સાબરકાંઠા આ તમામ બેઠક ઉપર હું માનું છું કે સારું પ્રદર્શન રહેશે અને સારા મતોથી અમે વિજયી થશું એવી મને આશા છે.
કયા કારણ રહેશે કે આ બેઠકો આવી શકશે?
જુઓ, લોકો મોંઘવારી અને બેરોજગારીથી ત્રસ્ત હતા. જે ચૂંટણીના પ્રચાર દરમિયાન અમને ફિલ્ડમાં જોવા જાણવા મળ્યું એ જોતાં હું માનું છું કે આ જે જમીની મુદ્દા છે એને લઈને લોકોએ પરિવર્તનનું મન બનાવ્યું હતું. સાથે સાથે જ એક સંવિધાન ઉપર એક જે ખતરો મંડરાઈ રહ્યો છે એને જોતાં જે રીતે દેશમાં તમામ રાજકીય પક્ષો એક થઈને આ ચૂંટણી લડતા હતા એ જોતાં હું માનું છું કે દરેક લોકસભાની સીટ ઉપર આ સંવિધાનનો એક મુદ્દો જે હતો અને સંવિધાનનો જે ખતરો હતો એને લઈને મતદારોએ ખૂબ સારા પ્રમાણમાં પરિવર્તનની દિશામાં મતદાન કર્યું એવું મારું માનવું છે.
બિલકુલ, આ હતા જે બારડોલી લોકસભાના જે ઉમેદવાર જે છે કોંગ્રેસમાંથી સિદ્ધાર્થ ચૌધરી જે છે. હાલ તેઓ જે રીતના જણાવી રહ્યા છે કે કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર બનવા જઈ રહી છે, જ્યારે ગુજરાતમાં બાર સીટો જે છે કોંગ્રેસ પાર્ટીના ફાળામાં આવશે, પરંતુ એક્ઝિટ પોલ કહી રહ્યા છે કે તમામ બેઠકો ગુજરાતની જે છે ભાજપના ફાળામાં જવાની છે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ફરી જે છે શપથ ગ્રહણ કરનાર છે. પરંતુ જે રીતના જે હાલ જે તમામ પાર્ટીઓ એકબીજા પર દાવા કરી રહી છે, અરે જ્યારે ચાર તારીખે લોકોની જે મતની જે પેટીઓ ખુલશે એ જ નક્કી કરશે સરકાર કોની બનશે અને કોના ફાળામાં કેટલી સીટો જશે. કેમેરામેન વિજય બૈસાને સાથે પ્રશાંત ડિવરે, ઝી મીડિયા, સુરત.